માતાજીનું પૃથ્વી પર આવવાનું વાહન દુર્ગામાં જ્યારે પણ આવે તો સિંહ સવારી કરીને આવે, પણ જ્યારે નવરાત્રિ હોય તો દુર્ગામાં દર વારની એમની અલગ અલગ સવારી હોય. જેમ કે આ નવરાત્રિ મંગળવારથી શરૂ થાય તો આ નવરાત્રિમાં માતાજીનું વાહન છે ઘોડો. ઘોડો તીવ્રતા, યુદ્ધ એ બધાનું સ્પીડનું પ્રતીક છે, ગતિનું પ્રતીક છે. જ્યારે નવરાત્રિનો આરંભ શનિવાર કે મંગળવારે, શનિવાર કે મંગળવાર થાય ત્યારે ઘોડા પર હોય, અને જ્યારે ગુરુવાર કે શુક્રવારે થાય ત્યારે માં ડોલી પર સવાર થઈને આવે, અને બુધવારે હોય તો માં નાવ ઉપર એટલે હોડી પર સવાર થઈને આવે, અને સોમવાર અને રવિવાર સૌથી બેસ્ટ હોય ત્યારે માં હાથી પર સવાર થઈને આવે. એટલે આ વખતે નવરાત્રિ આપણે મંગળવારથી શરૂ થાય છે. હવે માં જે છે એ ભવાની માં, દુર્ગા માં, આ બધા માતાજીનું શક્તિનું સ્વરૂપ છે. શક્તિનું સ્વરૂપ બધા ભગવાન, દેવદેવી બધા, જ્યાં સુધી શક્તિ સંચય, ઉર્જા સંચય આપણા શરીરમાં કે પૃથ્વીમાં ચેતના સ્વરૂપે ના થાય ત્યાં સુધી તમે કંઈ જ કરી શકો નહીં. શક્તિ વગર કશું જ ના થાય.